પરબતજીની ઘર આવ્યું જ છે? દુકાન વાળો. પરબતજી એ ઘરે જ બેઠા છે.
એ હો, આવો આવો, પધારો પધારો. રામ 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 રામ. એ રામ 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 રામ. ઠીક છો?
શાંતિ છે ને?
આવો આવો. ક્યાં ગામના છો?
જીવને ચમ ચમ છે?
અરે જીવની સારું છે. પછી બધી જીવની શિવની બધી વાતો કરે. હમણાં આવો રા.
ચાલશે, ખુરશી.
ઓય, આવો રા, આવો રા.
ના, ના, વાહ, આવો રા.
હું પાણી લાવું. ભાઈ, સેવા તો તમે એટલે સાહેબ ઓમેન આયા છો, મારે કરવી જ પડે કે. લ્યો.
મારી સેવા તો છે હો ભાઈ.
બાપ લ્યો. જો, જો. યા ચાય મેલો પણ ડોશી જાતા જશે બોરે.
હા.
એ હવે હું મેલું.
ના, ના, ચા હાલ નહીં પીવો કોઈ.
એમ?
ખાઈને આયા તરત.
હડો આપણે હવે.
તો ડોશી આવે એટલે હેડો આપણે એસી રૂમમાં જતા રહો.
હા, હા, અહીંયા હેડો.
હેડો, અમારા છોકરાને એસી રૂમ છે.
હા, ચલો હેડો.
ચાલો.
ચાલુ રાખો.
ચાલો, ચાલો, ઉપર જ કરવા. હવે બંધ ના કરવા. બંધ કરો.
હવે ડાયરેક્ટ. એટલે હું તમને પૂછું કે નાનપણમાં તમે કેટલા ભાઈ બુન હતા?
એ પેલું લ્યો. બરાબર.
તમારા માતા પિતા? જય માતાજી મિત્રો, આપણે પરબતભાઈના ઘરે આયા છે. એને દુકાન છે નીચે અને એના ઘરે આયા છે. રોમ રોમ.
રામ રામ.
પરબતજી ઠાકોર, મજામાં?
મજા મજા.
હવે અમે થોડુંક તમારા વિશે, આ યુટ્યુબમાં તમે ધમાલ મચાઈ રહ્યા છો.
હોવે.
તમારી ચેનલ છે.
બરોબર.
તમે ઓમ થોડાક, તમારી ઉંમર તો ઘણી નહીં હોય, કેટલી ઉંમર હશે?
મારો ઉંમર છે 63 વર્ષ.
63 વર્ષ.
હોવે.
તો એ તમારું દિલ તો મારું બધું જવાન છે.
જવાન લાગે છે ને, આ તો સાકરી ખરી કે ડોશીની?
હા? હા.
એટલે.
એટલે તમારા વિશે અમે જાણવા આયા.
હે?
હા, કે મારો બનાસકાંઠામાં 63 વર્ષની ઉંમરનો ડોહો.
હા.
આમ તો ડોહો ના કહેવરાય.
ડોહો છે ને કરે જો.
હા, કાળી ભટ્ટ મૂછ છે ને ડોહો કહેવરાય.
પૂછો આમ જો, વાસુ બોસુ કોઈ મરેલી છે કોઈ?
ના.
નથી.
પછી હા, વાત સાચી.
તાકો. હા.
હવે અમારા તમારા બાળપણ વિશે, તમે બાળપણમાં કેટલા ભાઈ બુન હતા, તમારા મા બાપ શું ધંધો કરતા, એ વિશે આપણે અહીંયાથી હેડીને ઠેઠ તમે હાલ છો એટલે સુધી આપણે આવવાનું છે.
એવું છે એમ?
તમે નાનપણમાં તમે ભાઈ બુન કેટલા હતા?
અમારે ભાઈબુન હતા, અમે પાંચ ભાઈ હતા.
બરોબર.
અને બે બુનો હતી મારે.
બરોબર.
બરોબર. અને મારા બે મા બાપ હતા.
હા, હા.
પછી મારા મા બાપે ભણ્યા વગરના હતા, અભણ.
બરોબર.
પછી એ વખત નિહાળ્યો તો હતી.
પણ ભણવા કોઈ જાતા ને ના જાતા, અને આ કોઈ સાઠ લાવે ઢોરા હારો, કોઈ ઘણા વેણી લાવે. પછી અમે રમવા જાતા તંગડીઓ પહેરવા હોય, ખાખીની તંગડીઓ આટલે આટલે આવતી.
ઓ પેલી હતી.
પછી એ વખત તો એટલી બધી તકલીફ હતી ને, કોઈ હજ વગરની આપણે ઢેકે તંગડી તૂટી ગયેલી હોય ને તો અમને કોઈ ખબર.
ના ના, વાત હાચી છે.
અને ઘણા આખા મલકમાં, આખા ગામમાં ફરતા તો અમને કોઈ એવું ના આવે કે આ છોકરાને તંગડી તૂટેલી ફાટેલી.
ફાટેલી છે.
પણ એ વખત બધું એવું હતું, ઘાટ આ તો અમારા મા બાપા થીગડું ન ખાવા. પેલી હોય આવે આવે આવડી ખબર છે, અત્યારે ગોદડા હોય.
ઓવે ગોદડા હોય.
અત્યારે તો નથી એ ભાઈએ તો અત્યારે તો આ નવી ભાઈએ ના આવડે એ બટન એને તો વખતે વજાલ તો અમને એના કરીને થીગડું બહારું કઈ મારી આલે, આ તોડે ના.
હા હા,
પછી કે જા બેટા હવે હેધણા વેણી આય, કે કોળિયું હાલે ને જે હેધણા વેણવા હેધણા તો પુલેટો આટલું લાવા નોખ હવાના રોટલા કરવા હોય, બરોબર.
થોય
એ વખત ભણવા તો અમુક અમુક તો જાતા, પણ અમે તો કે આમાં શું છે એટલે અમે જાતા નહીં.
નહીં.
કે અમારા મા બાપ અભણ હતા, અમે પણ અભણ.
તમારે પોસ ભાઈ મેં કે ભાઈ ભણ્યો નહીં?
એક ભાઈ ભણ્યો ખરી, પણ એ કેટલું ભણ્યો, ખાલી એનું નોમ ઉકલે એટલું જ, વધારે લોબુ ભણી જો ને અમારે બુંદડી ના ભણી.
હમ. એટલું નહીં. બરોબર. પછી તમે ભણવા ના ગયા, બરોબર?
અમે પાસે ના જ્યાં.
એટલે તમે 18-19 વર્ષની ઉંમરમાં તમે શું ધંધો ચાલુ કર્યો?
પછી 18 ઉંમરમાં તો શું ઠોન ઠોન મજૂરી જવાનો ધંધો કર્યો.
કર્યો.
કોઈ કે તમારે જેવા એમ કે અમારે આજ કોમે આવવું છે, ઢાળિયો બોધવો છે, માટી નાખવી છે અમારા ખેતરમાં તો હોય પાણી નહીં જાય, ઢાળિયો બોધવા બદલે પાવડો એમચા હતા જોર કરીને નાખતા, પાવડો બોધતા, ચારા બોધવા જો વાવેતર કરેલું હોય શિયાળાનું તો ચારા બોધતા, પોણત કરતા.
પેલા તો કુવા હતા ને.
પછી એરંડા વેણવાના આયા હોય ત્યારે આમ ચેડી ખોઈ બોજી ઓમ અને એ હાલતા.
હમ.
અત્યારે તો મેણિયા આયા છે, પણ પેલું તો લુગડાની કોઈ આમ બોજીને ચેડી વેણતા, આમ દાંતડે કરી આમ નોખતા.
પેલી લુગડાની ખોયું હોય તો તમારી મહેનત તો ખૂબ તમે કરી.
બહુ મહેનત કરી. પછી આડાવાળા મજૂરી જ.
પછી તમારા લગ્ન કેટલા વર્ષની ઉંમરમાં છે?
અમારી લગ્ન તો વાર થઈ ગઈ હતી થોડીક, કેટલી ખબર, 20-21 વર્ષ થઈ ગયો.
હા, પણ એ તો આમ તો ઉંમર જ કહેવાય કે 20 21.
આમ તો ઉંમર 20-21 વર્ષ થઈ ગયો.
અત્યારે તરી તરી વર્ષે છોડ્યું નથી તો શું અત્યારે તમે પૂછો છોકરા,
હે, તરી તરી વર્ષે.
તરી તરી વરના રવડે એમને એમ.
અમારે તો એવું કુટુંબ છે ને, એટલે કોઈ દારૂડિયા નથી અમારા કુટુંબમાં, કોઈ ખોટા વ્યસનવાળા મારા કુટુંબમાં નથી.
હમ હમ હમ. નથી.
મારા આખા પરિવારમાં પણ ખોટું વ્યસનવાળા નથી, ખોટો વ્યસન નથી, કોઈ જુગાર દારૂ બારૂ કોઈ નથી. એટલે અમારે એવું છે ને કુટુંબ કે હોમેથી હગ પૂછવા આવે અમને અને હોમેથી એ બિહારે.
આવે. એટલે તમારા 21 વર્ષની ઉંમરે લગ્ન કર્યા?
હા.
એટલે તમે ઓમ કોઈ પ્રેમ છો તો કે ઓમ હાગું કર્યું હતું ડોહાઈ?
ના ના, અમારે એવો પ્રેમ નહીં, એ વખત એવો પ્રેમ હતો જ નહીં ભાઈ.
ના ના.
હા, શું એ વખત તો પોચ જણા જોય અને પોચ આપણે ઘંટી માયો જોય.
હા, બરોબર.
અને એ બધા એ બિહારીને આવે અને કુંડીનો રૂપિયો આલે અને ગોળ ખોય, એ દસ્તાવેજ પાકો દસ્તાવેજ થઈ જાય.
ઈ પાકો દસ્તાવેજ.
અત્યારે તો એ વખતનો દસ્તાવેજ થઈ ગયો હતો ને એ વખતનો કોઈ તૂટે નહીં.
નહીં.
જો મા બાપ
નક્કી કરે ઈ.
નક્કી કરે, જો કોની હોય, કાળી બજાડી, કાળી બજાડી હોય, લંગડી હોય, લૂલી હોય, બાલ
લૂલી હોય, ગમે એ કોઈ ટાલરી હોય તો ચાલે.
ટાલરી હોય ને હારલો ઓઢે એટલે ચાલે. પણ જુઓ, મા બાપે આપણી ઘંટીમાં એ વાર્યું, એને વેઠવું પડે. કર્મે આયા કોકરા, ધર્મે આઈ ધૂળ.
હા.
આ ભોગવવું પડે. પાછે ગાડી મેલાય નહીં ને કે આપણે થા દસી, કેમ કે એનું ઓતડું બળે તો આપણે દસી થ.
અત્યારે મારો પેલો આ છોડીને છોકરો બે ભેળા થઈને હોમા હોમું જોવે.
હા.
અને એ બિહારે તો એ બધું તૂટી જાય છે, ઈ શું થાય છે એનું?
હવે જો સમય આવી ગયો એવો બાતલ.
હા.
સમય આવી ગયો બાતલ. તે દાડે અમારા વારીમાં આર્યું કોઈ કોમ આ બગડતું નહીં, લખત બખત ના કરતા, કશું કરતા નહીં, કાઢતા નહીં અને ભોગવતા તો માણસો સુખી થતા. અને અત્યારે કેવો સમય આવ્યો છે, તમે જુઓ તો અત્યારે સોળી છોકરાને ભેળું કરે, તમારા જેવા મારા જેવાનો હજીવો કોઈ કોમમાં આવતો નથી. પણ હજીવો છે એટલે ચાર કોમ આવે કે સોળી છોકરો એમ કે કે મૂર્તિઓ મને ગમે છે, સોળી એમ કે આ મૂર્તિઓ મને ગમે છે, છોકરો કે કે આ સોળી મને ગમે છે. પછી પૂછે તમારે જેવો એ બેન કે કેમ છે તમારે? કે અમારે મૂર્તિઓ ગમે છે, મૂર્તિઓ કે કન્યા ગમે. પછી વાત હજી હો હેડે. આટલું પાકું કરે છે તોય અત્યારે તોડી નોખે છે. અને અત્યારનો સમય કેવો આવ્યો, કેવો આવ્યો, અત્યારનો સમય કેવો આવ્યો, ઘણામાં ઘણો ખોટો આવ્યો છે. કેવો ખોટો આવ્યો કે અત્યારે કળયુગના સમયમાં કેવો ખોટો આવ્યો છે.
કળિયુગ છે, કળિયુગ.
હવે મારે કેવરાય એવો નથી, કેવરાય એવો નથી, પણ તું મારે કહેવો પડશે, કેમ કે વસ્તી સમજશે નહીં.
પડશે. નહીં.
પણ ઝાર હું બે શબ્દ કહું તો થોડો સમજી જાજો, ખોટો શબ્દ નથી છે તો શબ્દ થોડા સારા, પણ એના માથે કોઈ ભાર લાવતા નહીં. થોડું મિત્રો સમજજો અને સમજીને તમે આ શબ્દ, હું બે શબ્દ બોલું એનો નિકાલ લાવજો અને વિચારજો. મારે શબ્દ એવો જ કરવો છે કે હવેની વસ્તી કેવી છે કે ભાદરવાના અત્યારે કૂતરા આમ તો આમ ઉડતો હેડે છે. કૂતરા અત્યારે આમ તો આમ ભાદરવાના ઉડતો હેડતો હોય છે અને ઓય જોઈને ઓય જોઈને કાળી હવાય નો છે એટલે હોય છે.
હા.
આજે આ વસ્તી આવી થઈ ગઈ છે.
વાત હાચી.
આ વર કરતી હોય છે ઠોન ઠોન, અને ઠોન ઠોને કેવી વાતો ઉડતી હોય છે. મિત્રો, તમે આ વાતને નિહાળજો અને ઘેર ખબર રાખજો, નાના મોટાની બધાની ખાતરી કરજો અને માફ થાય એટલે તમે સોરું સોરાનું, સોરુનું સોરી હોય, છોકરાનું હોય, એની વ્યવસ્થા કરજો.
ના. વાત હાચી. ઉંમર થાય એટલે લગ્ન કરી
મારા મિત્રો, આટલું મારી વાપરજો અને વિનંતી કરજો. આ વિડીયો તમને ગમે તો 10 જણે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મોનેટાઈઝ
અને હું એમ
ઓકે કરવાનું.